કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાનો રામનવમીનો નિમિત્તે મહાપ્રસાદ બનાવવાનો છે. તો એના માટે આપણે ચાલો તો સૌ પહેલાં એક વાસણ લેવાનું છે. એની અંદર મેં દોઢ ચમચા જેવું ચોખ્ખું ઘી નાખ્યું હતું. ઘીને સહેજ ગરમ થઈ દવા દવા દેવાનું છે. પછી આપણે મેં સોજીનો લોટ નાખ્યો હતો અને કારણ કે આમાં એક કોથળી જેવો મેં સોજીનો લોટ નાખ્યો છે, જે બજારમાં અવેલેબલ મળતો જ હોય છે. પછી આપણે એને સરસ મજાનો મિક્સ કરી દેવાનો છે. મિક્સ કરી દીધા પછી એને એટલે કે ધીમા તાપે આપણે સોજીના લોટને ઘીની સાથે હલાવવાનો છે. ગાંઠા ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને ચોંટે પણ નહીં તપેલામાં, એનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. થોડીવાર રહીને પછી આપણે એમાં જે તમારી પાસે ડ્રાયફ્રૂટ જે અવેલેબલ હોય તે તમે અંદર નાખી શકો છો. મારી પાસે કાજુ અને બદામ અને દ્રાક્ષ હતા તો મેં એ ડ્રાયફ્રૂટ નાખ્યા છે. આમાં આપણે ઇલાયચીનો પાવડર અને પિસ્તાની કતરણ પણ તમે નાખી શકો છો. બધું ડ્રાયફ્રૂટ નાખી દીધા પછી ફરીથી આપણે એને શેકાવા દેવાનો છે, ધીમા તાપે શેકવાનો છે. ત્યારબાદ મેં બે કોથળી દૂધને સહેજ હનેરું કરી દીધું છે અને પછી આપણે દૂધ અંદર એડ કરવાનું છે. દૂધ અંદર એડ કરતી વખતે પણ સતત હલાવતા રહેવાનું છે, કારણ કે અંદર ગાંઠ ના પડી જાય અને સહેજ પણ ચોંટે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પછી એમાં છેલ્લે ટેસ્ટ પ્રમાણે આપણે ખાંડ નાખવાની છે, બરાબર? બહુ ગળ્યો ના થઈ જાય એનું પણ ખાસ ધ્યાન રાખવાનું. પછી ફરીથી હલાવા હલાવતા રહેવાનું છે અને થોડીવાર માટે જ્યાં સુધી ઘી ના છૂટે ત્યાં સુધી આપણે રાખવાનો છે. લાસ્ટમાં આપણે કેસરના દાણા નાખી અને ઉતારી દેવાનો છે. તો સરસ મજાનો આપણો મહાપ્રસાદ તૈયાર થઈ ગયો છે. હવે એની ઉપર આપણે કાજુ બદામની કતરણ નાખી દેવાની છે અને પછી લાસ્ટમાં આપણે એની અંદર તુલસીના પત્તા મૂકીને સરસ મજાનો રામનવમી નિમિત્તે રામ ભગવાનને ચડાવવા માટેનો, એટલે કે ધરાવવા માટેનો મહાપ્રસાદ તૈયાર થઈ ગયો છે. તો પ્લીઝ મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો.